જામનગર મા મનપા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરાઈ. જ્ઞાન શક્તિ સર્કલથી સમર્પણ સર્કલ સુધીમાં દબાણ હટાવવાની કામગીરી. ડીપી રોડની અમલવારીને લઈ દબાણ હટાવ ઝુંબેશ. ચાર જેસીબી મશીનથી તોડપાડ શરૂ. ચાર જેસીબી મશીનથી તોડપાડ શરૂ. બે ટ્રેલરનો ઉપયોગ કરેલો છે. આ 30 મીટર કપાતની અંદર 28મી 30 મિલકતો દબાણ દૂર કરવામાં આવ્યું. પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. એસ્ટેટ શાખા કામગીરીમાં જોડાઈ. કોમર્શિયલ અને સરકારી બાંધકામો તોડી પાડવામાં આવશે, જેમાં 16 કોમર્શિયલ, સાત ઓપન પ્લોટ, એક રેસિડેન્સ અને ચાર સરકારી ઓર્ગેનાઇઝ પ્રોપર્ટી છે.
આજ રોજ જામનગર મહાનગરપાલિકા દ્વારા જ્ઞાન શક્તિ સર્કલથી સમર્પણ સર્કલ સુધીનો 30 મીટર ડીપી રોડ ખોલાવવાની કામગીરી હાલે ચાલુ છે. આની અંદર અત્યારે એસ્ટેટ શાખા, લાઇટ શાખા અને પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે, જેમાં ચાર જેસીબી તેમજ બે ટેલરનો ઉપયોગ કરેલ છે. આ 30 મીટર કપાતની અંદર કુલ 28 પ્રોપર્ટી આવે છે, જેમાં 16 કોમર્શિયલ છે, સાત ઓપન પ્લોટ છે, એક રેસિડેન્સ છે અને ચાર સરકારી કમ ઓર્ગેનાઇઝેશન પ્રોપર્ટી છે, જેની આજે દૂર કરવાની કામગીરી હાલે ચાલુ કરવામાં આવેલી છે. સરકારી જે પ્રોપર્ટી છે એ તેઓ દ્વારા પોતાના દ્વારા જે દૂર કરી અને અંદર દિવાલ કરી અને દૂર કરવામાં આવનાર છે.